jay bhagwan મિત્રો, માગશર માસનું શું છે મહત્વ? શાસ્ત્ર એવું કહે છે કે magshar mas જે છે એ ભગવાન કૃષ્ણ ભગવાનને બહુ પ્રિય છે. જેથી ગીતામાં લખ્યું છે, ભગવાન અર્જુનને કહે છે, માસાનામ માર્ગશીર્ષોહમ. હે અર્જુન, 12 મહિનામાં જે માસ, જે 12 માસ છે એમાંથી magshar mas હું છું. એટલે માગશર માસના અધિષ્ઠાતૃ ભગવાન vishnu bhagwan કહેવામાં આવે છે. એવું કહેવાય છે કે માગશર માસની અંદર satyug ની શરૂઆત થઈ હતી. ચાર યુગ, satyug, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કલયુગ. તો satyug ની શરૂઆત માગશર માસથી થઈ હતી. એવું કહેવાય છે કે જે વ્યક્તિ માગશર માસની અંદર ભજન કરે છે, જપ કરે છે, તપ કરે છે, દાન કરે છે, સ્નાન કરે છે, એનું વિશેષ મહત્વ રહેલું છે. જે વ્યક્તિ માગશર માસની અંદર ભગવાન vishnu ભગવાનની પૂજા કરે છે તો જે લોકોને સંતાન પ્રાપ્તિમાં અડચણો આવે છે તો તે લોકોને સરળતાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. સંતાન ના હોય તે લોકો માગશર માસમાં ચોક્કસ narayan ની પૂજા કરવી. ભાગ્યને ચમકાવવું હોય તો માગશર માસની અંદર ગીતાનો પાઠ કરવો, જેમાં રોજ એક એક અધ્યાયનું આપ પઠન કરી શકો છો અને તે કરવાથી તમારું ભાગ્ય ચમકે છે. જેને બહુ ગુસ્સો આવતો હોય એ માગશર માસની અંદર પોતાના ભાગ્યની અંદર ચંદનનું લેપન કરવાથી એ મનુષ્યના જીવનમાં શીતળતા અને શાંતિની પ્રાપ્તિ થાય છે. જેને વૈકુંઠની પ્રાપ્તિ કરવી હોય magshar માસની અંદર તુલસીની માલા, ચંદનની માલા અથવા રુદ્રાક્ષની માલાને જો ગળામાં પહેરે છે તો તેને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે એવું કહેવાય છે કે માગશર માસની અંદર નિત્ય ભગવાનને આખો માગશર માસમાં ભગવાનની નિત્ય પૂજા કરી ધૂપ, દીપ અને પ્રસાદ અર્પણ કરે છે તો તે ઘરે બેઠા ભગવાનની આ સેવા કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. magshar માસમાં જે વ્યક્તિ શંખમાં જલ ભરી નિત્ય કનૈયાને સ્નાન કરાવે છે તો એ વ્યક્તિ નિષ્પાપ બને છે. તો દર્શક મિત્રો, જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. મને આપી દો રજા. jay bhagwan.